ચુડા તાલુકાના મોજીદડથી કારોલ રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતો. તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ તનકસિંહ રાણા અને તાલુકા ભાજપ ઉપપ્રમુખ લખધીરસિંહ જાદવે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાને રજૂઆત કરતા કારોલથી મોજીદડ રોડનું કામ તાત્કાલિક મંજૂર કરાવીને યુદ્ધના ધોરણે ચાલુ કરાવ્યું હતું. ચોમાસામાં રોડ રસ્તાની સ્થિતિ સાવ કથળી જતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા, ત્યારે બિસ્માર રોડ અંગે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાને રજૂઆત કરતા તાત્કાલિક અસરથી રોડ રસ્તાના કામો ગુણવત્તાસભર કરવા માટે તાકીદ કરવામાં આવી હતી. તાલુકાને જોડતા રસ્તાનું કામ શરૂ થતાં અંતરિયાળ ગામડાના વાહન ચાલકો માટે રાહતના સમાચાર છે, જેથી મોજીદડ, સેજકપર તેમજ કારોલ ગામ લોકોને ખાગડથી ગઢવાળા રસ્તાથી મુક્તિ મળશે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.